હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. આમાં ગુજરી બહુ કરી ખબર છે તમને? રાયડો ઉપાડે, આમાં રાયડો છે કે ગુજરીમાં વાવ્યો હતો ને ચાર વર્ષ પહેલા, તે આમાં થઈ ગયો રાયડો. તે વળી આજ ફેર નહીં ઉપાડે ને તો વળી પરવા આડો આવી ગયો, એટલે ઉપાવો છે. જાય હતા ભાઈ, એક હાથે તો ઉપડે જ નહીં હો. રોગો નથી ઉપાડતો, ઉપાડ્યો ભાઈ, એક હાથ ઉપાડે છે. જોજો આગળ બર એક જ હાથ લેવાનો. હા વાહ વાહ, ઉપડી ગયો એક હાથે. મારથી ના ઉપડ્યો, એમથી કેમ ઉપડી ગયો? એક તો કાઢું હે, હું એક હાથ ઉપાડી ટ્રાય કરું. કેવો ઉપડી ગયો? લે, મારથી ઉપડી ગયો. હે, આમાં હે મહી છે કે તે લહરી જાય, એટલે એક હાથ ના આવડે. બાકી એક હાથે તો આખડી ઉપાડ દો. હવે પછી ગુંદરીનો વારો પડે, રાયડો ઉપાડ લે ને જબ જબરો રાયડો થઈ પડ્યો. આ ઠેક ઠેકા રાયડો જડી જાય. પાછો રાયડો ઉપાડીને એટલે પરવા હેરાન થાય, એટલે આજ ફેર ઉપાડવો પડે. જોઈ લે રેડી. હાલો, મારું પૂગી ગયો. હવે પેલા આપણે પૂગી ગયા. હવે લેવા ના હોય, ટેકો દેવા ના હોય. ના હે હજી ઉપડી જા. હા, ઉપડી ગયો, તૂટી ગયો, ઉપડો નહીં પણ બહુ કડક આવે આ રાયડો, બહુ ચીકણીનો આવે. મહી વાળો છે ને એટલે ઉપડે ને, ઉપડી જાય. જતા આવે રાયડો, બે હાથ લેવા પડે, ચીકણીનો હે ને ભાઈ. હાલો, આપણું તો પૂરું થઈ ગયું. આપણે તો છે નહીં, પણ પાડી આ. હા, દેખાવ કેટલી બસરી કરતી હતી રાયડાનો. હું લાવતો આયા કરી દીધી મમ્મીએ. એ મૂક દે, હું ઓલું દેખાય. જોજો, આ આટલો રાયડો ખૂબ ફૂકડીમાં કાઢવો પોહાય નહીં. જાય જતા એ વાહ હે વાહ હે, ફાલ બહુ હે હો. મહી વાળો હે બધો. મહી આવી ગઈ મહી. જો દેખાવ મહી તમને દેખાય? જારો હરખું દેખાડું એમ નહીં દેખાય.
જા હેતા મહી, ઓહો આવી મહી હે, બહુ મહી હે રાયડામાં, ઝીણી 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 લીલી મહી લીલી. હાલો હવે ગુંદરીને મારો રાયડો ઉપડી ગયો હે, માંડ માંડ ઉપાડ્યો રાયડો, હાથનું દઈ નાખ્યો. હવે થઈ રહ્યો હવે નમરે. હે તો ટીપકે રહી ગઈ એક વીટવારી ભાઈ. આ ઓલી બાજુ આમ ખેંચાઈ ગઈ હતી, ખબર ના પડી. રેડી રાયડો ઉપડી ગયો હતા, જબજબરી બથડી ભરી દીધી રાયડાની જરા. હવે એટલે વળી આ આટલામાં તો કટર ના પોહાય, ટ્રેક્ટર રાયડો રાખીને ટ્રેક્ટર ઘૂમરા દેવું જે આવી જાય, એટલામાં થોડી ફૂંકણી પોહાય. જરા ફાલી મેં હવે રાયડો કોઈ દી વાવો જ નહીં જિંદગીમાં, દીઠો નથી ગમતો રાયડો હવે. હવે ટ્રેક્ટરને માંડ માંડ કરીને ઉપાડ્યું, હવે ઢાળીએ રાખવું પડ્યું. મેં ધક્કો માર્યો તો ઉપડ્યું ટ્રેક્ટર, નકર ઉપડે નહીં. જ્યાં ઢાળીએ પડ્યું એટલી ગુંદી થઈ ગઈ જો, એટલી ગુંદી થઈ નાખી. ટ્રેક્ટરે ચાલુ કે બંધ પડ્યું હતું કે દીધું તે ધક્કા મારી ત્યાં ઉપાડવું પડ્યું. એ તો મેન ભાઈએ ધક્કો માર્યો ને તે ટ્રેક્ટર ઉપડ્યું નહીં ભાઈ. એ તો જરીક બેટરી ડાઉન થઈ ગઈ હતી, એમ બેસી ગઈ હતી, બાકી ટ્રેક્ટરને કંઈ થયું નથી, ટ્રેક્ટર ઘોડા જેવું છે. હવે ત્યાં ચાવી ઉપડી જતું, હવે તો ઢાળી રાખી દીધું. વળી વળી કોણ ધક્કો મારે બસ કાંઈ કરે, એટલે પાછું ઢાળી ઠોકી દીધું જો. તો હવે આ કાલ ઉપાડવાની છે, આજનું કામ પૂરું કરી દીધું ગુંદરીનું. ખાલી ટ્રાય પૂરતી થઈ ગઈ, રૂલ ને બુલ ને ફિટ કર્યું ત્યારે પછી થઈ નાખી જાય. હવે વટાણા ઉતારવાના, વટાણા શાક કરવાનું છે, તે વટાણા ઉતારી લે.
છે ને
ગાજર સંભાવો કરો, ગાજર હે
ખોદ
ખોદવા મારે ખોદવું પડશે એમ કે થોડું હાલે યાર.
તારે સંભારો ખાવ,
સંભાવો તો બધાને ખાવો હોય, હું બનાવી સંભાવો નથી ખાવો તાર
ખાવ.
ખોદી દાળ બનાવ દે.
તે ભાઈ ખોદ દઉં તો ત્રિકમ જો, ત્રિકમ લેતો હું જાઉં તો સંભારો ખાવા વિચારીએ તો આપણે ત્રિકમ લેતા આવી, ત્રિકમ એ પડ્યું જો. રેડી હાલો, કિસાન બની ગયો કિસાન, હું કિસાન જ છું. મેં ત્રિકમ લીધું ને એટલે કહું તાર. હાલો તો ગાજર ખોદ નાખો ફટાફટ. अभी हम गाजर खोदने वाले हैं। किसको किस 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 को गाजर खोदना आता है? જરીક હિન્દી બોલી દીધું. ગાજર તો ખોદવા એ કામ હે મારું, ગાજર તો આંગળી ખોદી દો. તો મેં તો ગાજર ખોદી દે, ભાઈ કે મને દે હું ખોદું.
લે લે તો જા.
દીકરી.
આ વાત કરીને બેઠા હોય, જો તોડી નાખ. હું રેડી ખોદતો હતો.
તમારે જેટલો ખોદાણ.
હા, આટલા ખોદાણો જા. એ ભાઈ કહે કે લાવ લાવ, કે હું ખોદું એ કે.
હા, થઈ ગયું.
મેં કીધું કઈ વાંધો, તું ખોદ. તો ત્રિકમ નાથો ભાંગ નાખ્યો. શું કરું ભાઈ તારું કે આવું તો થતું હોય ને.
એવું થતું હોય.
પણ એને આવડું જમીન એવી કાઢો ને ત્રિકમ હળી ગયું. બીજું કઈ ત્રિકમ એમાં નબળીનું છે ને. જો એ ઉપર મજા આવી. ખોદ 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 ખોદ.
જો આખે આખું દોડ્યું.
વાહ, આખે આખું
આવડું છે ભાઈ આમાં.
મને આવડતું હતું. લે જો જો, હજુ જે અધર થઈને નીકળીએ તો ટકો તોડ નાખી, તૂટી ગયું હમણાં હાલે પૂરું.
તૂટી ગયું.
હા, તોડી નાખ્યું. જો હવે મારે બનાવવું જો હે જામફળી છે ને એનું ફૂલ હાલે. આ તો હે ને હળી ગયું. જામફળીને હાલે ને ફૂલ હે.
હા,
ચાલો હવે આજના સંભારા જેટલા થઈ ગયા.
ના હજી થોડોક ઉપાડ દો.
ઉભા જા, તારો હાથી કાપી હે, તારો હાથે કાપી હે એમ કહો. જો રાયડા ઢીકલા થઈ ગયા, બથડિયું જા જતા. રાયડો એમાં બે મોહમ એક ભેગી ગયો રાયડો ને ગુજરી. રાયડામાં શું કાઢી લેવું થોડો છે, ઘર હાટું હાલશે, હાકમાં નાખવામાં હાલશે નહીં ભાઈ. વટાણા ઉતારી લીધા ને તો આપણે બિંદાસ હો ભાઈ, કેમ કે વટાણા ઉતરી ગયા છે.
હા,
આ ટ્રેક્ટર હાલે કીધું છે ભાઈ?
પાડો છે.
હા, પાડો છે, એ પાડો ટ્રેક્ટર હાલે. દેખાતું હશે ખોણ ખોણ થાય છે. ચાલો ફટાફટ ગાજર ઉપાડ લે, પછી પછી મળ્યો.
મળે.
હા રેડી. હાલો ગાજર ખોદાઈ ગયા, ત્રિકમના હાથાનું પૂરું કરી દીધું. તો જો રૂલે ટ્રેક્ટર ફીટ કર્યું, કેમ કે રૂલ હોય ને તો ગુજરી છે ને ભેગી કરવી સહેલું પડે. ટ્રેક્ટર જે ધારી રાખ્યું ભાઈ, ઉપડી તો જાય. હવે ગાડ્યું એ દેખાડી ના ગયો ફીટ કરતો, એ તો હું કરતો હતો ને. જો રૂલ તો તમને ખબર છે કેવું છે અમારું પુરાનું, બહુ જૂના જમાનાનું. તે એને ગુંદરીમાં હે ને હાલતું જાય ને તો ગુંદરી ભેગી કરવી સહેલી પડે, કેમ કે ઢેફા હોય ને ભાંગતા જાય ને. તે હવે કાલથી ચાલુ કરવાના છે, ગુંદરી દહીં જ નાખવાના છે. તો આજનું ખાલી ટ્રાયલ હતું, એવું ડેમો વર્ઝન હતું આજનું. કાલે પછી હાઈ લેવલમાં આંબા બુરે આવ્યા. જો દેખાવું તમને, કેરીયું ખાવા જડી મજા આવી જાય. જો બુર આવી ગયા, હજી તો આવે લાગે. જો જોયું ને? એ આ બે વડા છે ને આંબા, એમાં આવ્યા. આ કલમી આંબામાં નથી આવ્યા. કોઈ રો છે એટલે આવું હોય તો આવે. જો અહીંથી આવીએ ફૂટતા હે બોર આવીએ, મને એવું લાગે. જો વચમાંથી બોર આવીએ, સમજી લેવાનું. જે આંબો કોયરો ના હોય ને એમાં બોર આવે જ, કેમ કે એ હે કોરે નહીં એટલે બોર જ ડાયરેક્ટ આવે. એ બે કલમી છે ને આ વડા છે એ કદાચ કલમી છે, ખબર નહીં, બહુ પાકી ખબર ના બહુ નથી મને. જો ટીપકે ગોઠવી દીધી, આ જ ગોઠવી દીધી પાછી. હવે આ અડી નહીં શકે. એ ઓલી વા ગોઠવી. બાહુબલી રહ્યા ને ભાઈ કે બધા, હે ભાઈ, બાહુબલી રહ્યા ને એમ કહો ગોઠ.
હા, બાહુબલી નહીં, આ ખુલ્લું લાગતું હેઠું.
હા, એમાંય સાચું. જો આ ખડલી છે ને બહુ ધ્યાન રાખવું પડે.
હા, એ ગાડી ના હાગે.
હવે ના આડી શકે, પણ હવે ધ્યાન રાખવું પડે એનું. ચાલો, હવે આજના બ્લોગમાં એટલું. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વિડીયોમાં.